તો જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જ હશો. સ્વાગત છે તમારું. ઘરેથી નીકળી ગયા, જોઈને જઈ બારે, હવે ક્યાં જઈને આપણે ભાઈબંધોને મળી, ખબર પડે ક્યાં જઈ ક્યાં નથી જતા. બને રહેજો. આ શું કરે?
આને શું કહેવાય?
શું કહેવાય?
કહેવાય તો કોણ ઇંગ્લિશમાં ભૂલી ગયો.
જીમનો પહેલો સ્ટેપ આવે.
ના ના, અરે યાર, વર્કઆઉટ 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 કહેવાય.
વર્કઆઉટ.
Gym ચાલુ કરો ને પેલા આમ કરીને તો અંગ ખુલ્લા થઈ જાય. આપણે ડાયરેક્ટ કરવા માંડી જાય ને તો હાડકો બાટકો મેળાઈ જાય.
મજા. હવે હું પણ વિચારું છું કે જીમ કરું કે ન કરું.
ના ના ના,
આજે આનું જોઈ લઉં કે કેટલું હાર્ડવર્ક છે.
તું રહેવા દે, ન કર.
હે?
ના કર, તારે કામ નથી.
એટલે મારા ભાઈ, તું ચેલેન્જ દઈશ મને?
હા, ખુલે આમ ચલે, ખુલ્લી ધમકી.
હે? તો ભાઈ, આનું ચેલેન્જ આપણે એક્સેપ્ટ કરશું, ટાઈમ આવશે ત્યારે.
નહીં થાય ભાઈ, ન થાય તો હારવાનું શું ઈ રાખ.
તો થઈ ગયા તો કેટલે કેટલે
તું કે જે ભાઈ, તું કે ચને તો દાલ બાટી નથી ગૌરવ.
થઈ ગયા તો મારી ફી એમ નહીં, થઈ ગયા તો મારી ફી તારે દેવાની.
ભલે.
પાકું ને? તો આજથી આવી જાઉં ભાઈ. કેટલા મહિના
તો ના, એ તો તારા ઉપર હવે કેટલા મહિના, એક મહિનાનો જોઈએ ને ચેલેન્જ તો.
ચેલેન્જ કેટલા મહિનાનો એમ કે મને? ભલે હાલો ભાઈ, આજથી આપણે ચાલુ કરી, એક મહિનો રેગ્યુલર આવશો એટલે આપણી ફી દેશે.
ભલે, એક દી ઘટ ના થવું જોઈએ, બરોબર?
એક દી ઘટના તો એક દી મિસ ના થાય, બરાબર? રેગ્યુલર આવી જશે તો આજથી આપણી જીમ ચાલુ, ડેલી વ્લોગ, બરાબર ને કિરણભાઈ?
બ્લોગ બનાવવાનો નહીં,
હા ભાઈ,
આજથી આપણી જીમ ચાલુ, ફાઇનલ ડન, અત્યારથી જ.
ફાઇનલ આજથી કે આજ ખાલી આજથી આમ કન્ટિન્યુ?
હા, આજથી જ ચેલેન્જ લાગી ગઈ અત્યારે.
પેલા ફી પેલા ફી દે રોકડા.
એ તો ભાઈ તારે દેવાની ને ભાઈ. હા
તો પેલા તો દે, હવે તો થવું હશે તો હું પાછી રિટર્ન કરી દઈશ તને.
હા, તો વાંધો નહીં, જોઈ લેશું.
કા
શું છે અહીંયાની ઓલું શું
હે?
ના, ઈ તો ઈ દઈ દેવાની, ઈ બોલવા નથી, દઈ દેવાની,
કહેવાય?
એ એમાં આમ
હા, પણ એમ નહીં, એટલે એમ નહીં, આપણે શું કહેવાય શું કહેવાય જીમની રૂલ્સ શું?
ઈ દઈ દે.
જીમના રૂલ્સ
રૂલ કાંઈ નથી, એ બધું દઈ જાય, ખાલી જીમ જ કરવાની, કસરત
કાંઈ નથી રોજ કસરત કરવાની.
ખાલી કસરત જ કરવાની ને.
કરવાની. હા,
ભલા, આજથી આપણે ડન, બરાબર?
શરૂઆત પચીસ વાર ડમ્બલ થી કરવાની.
પેલા પચીસ વાર આવે જ નહીં મારા ભાઈ, તારી ભૂલ થાય.
શરૂઆત પચીસ વાર, પચીસ કિલો વાળા, પચીસ વાર વારે આવ્યો.
મેં પેલા કરેલી છે, તું મને એને શીખા નહીં.
આ આ શું, આ શું હે?
એ થોડી પચીસ વાર હોય,
આ શું હે?
ત્રીસ હોતી હે ભાઈ.
આ શું?
ઈ ન હોય, ન હોય સ્ટાર્ટિંગ ન હોય, સ્ટાર્ટિંગ આ થોડી હોય,
આ પચીસ પચીસ અને પચીસ બગડો ને પોતડો પચીસ કિલો થાય ભાઈ.
પણ સ્ટાર્ટિંગ આનાથી ન હોય ના.
તું રહેવા દે ભાઈ, Challenge cancel.
બી ગયો ભાઈ, બી ગયો, એમ કે બી ગયો.
પચીસ કિલો ત્રીસ કિલો આવે હજી
પણ ડાયરેક્ટ સ્ટાર્ટિંગ પચીસ થી ન હોય.
તો ઈ તો ચેલેન્જ કેને કહેવાય મારા ભાઈ? કા
ચેલેન્જ એટલે જીમ નો કે રેગ્યુલર તારે આવવાનું, મેં કાંઈ વાંધો નહીં.
હા, રેગ્યુલર
પણ કસરત તો યાર હેવી કરવી પડે ને, મહિનો તો હું આવી હવે રેગ્યુલર.
પણ એમ નહીં, ડાયરેક્ટ ડાયરેક્ટ પચીસ કિલો થી
હા
પચીસ કિલો
ઓજો ઓજો
હા, ઈ થોડી કાંઈ ઈ ઈ ફી દેશે કે ફી હું દઈશ?
પચીસ કિલો એને ઉપાડ્યું ત્રણ દી થયા
એટલે સ્ટાર્ટિંગ એને પચીસ ઉપાડી દો.
હા,
ના ના, એને પૂછો ઉપાડ્યું.
તે ઉપાડ્યું?
ફી ઈ દેશે કે હું દઈશ?
તું હજી પચીસ નહીં પહોંચો, મને લાગે તું હજી પચીસ નહીં પહોંચો, તું હજી પચીસ નહીં પહોંચો.
ફી કોણ દેશે? રૂલ મારા હોય, મારા ભાઈ રૂપિયા મારા જાય.
તું ત્રણ દિવસ ત્યાં આવો ને તો પચીસ નહીં.
પહોંચી ગયો પચીસ ના કાલે ચાર સેટ મારે અમે.
હે હે કિરણભાઈ,
એને ના પૂછ, હું કહું તો હું મારા મોઢે.
ખાલી પચીસમાં બકરાને પાંચ વાગે મીંડું હતું.
અઢીનો
ઈ નથી ભાઈ, ઈ નથી જોવાનું. પચીસ
અઢીનો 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 હા પચીસ નો ગેસ તું. અરે અરે
પચીસ હજાર ને પોઈન્ટ નું મિનિંગ નથી ભાઈ. હા ભાઈ, મને તો કસરત કરવા ટાઈમ ન બગાડ.
ચીટ બાક ડમડમ.
પકડ.
શું થયું?
થઈ ગયું બરોબર.
પકડ. જોતા
મારા ભાઈ
અહીં તો બે સ્ટેપ કરે એટલે બોડી બતાવવા મની ગયો. બીજું ભાઈ નાસ્તો કરાવે રાજ.
હું નથી કરાવતો, તું કરાવ.
હું નહીં મારા ભાઈ, તું કરાવો, પૈસા તારે જ દેવાના. જો ગરમા ગરમ આ સમોસા ગરમા ગરમ ઉતરતા આવેરા. હા
મારા કને પૈસા નથી ભાઈ, તારે ખાવું હોય તો દઈ જાજે, પોતપોતાને દઈ જાય.
ભાઈ, આના હે ને પૈસા ના આવે ને તો આ ભાઈ કને શું હોય ખબર હે? હવે દઈ દેજો એને. આ ઠામડા ધોરાવજો. પૈસા નડે ને ભાઈ બના તો આના કરે આ ઠામડા ધોરાવજો.
હમણાં ના, હા, શું કે એવા એ ઠામડા ધોવાનું
બધી જગ્યાએ આમાં શું નિયમ છે કે આ ભાઈ જ્યાં જાવ ને પૈસા નડે ઠામડા ધોઈ નાખે, સમજ્યા?
પોતાનું કેવું
ખાઈ લેલો સાની મની. તો આપણે પહોંચીએ અહીંયા ભાઈ ખાવા. શું ખાવા
ખાવા નહીં, આપણે અહીંયા ઓફર હે.
ભાઈ? એક ઓફર છે આપણી અહીંયા The T ફેક્ટરીમાં ઓફર છે.
હમણાં તો ખાઈને આયા, કેટલો ખાવું.
શું ઓફર છે ભાઈ, જરા જણાવી દો તો.
હા, આપણું જે હમણાં શતરંજ વેબ સિરીઝ હતી એ જે ચેનલ ઉપર આવી છે, the great Gujarati entertainment, ડિસ્ક્રિપ્શનમાં લિંક રાખી દઈશ. એ સબસ્ક્રાઈબ કરેલું હોવું જોઈએ ને અહીંયા તમે આવો તો સ્ટોરી અને સ્ટેટસ લગાવવું જરૂરી છે. જો આ વસ્તુ તમે કરશો તો buy one get one free આપવામાં આવશે. મતલબ તમે પિઝા મંગાવ્યું તો પિઝા ઉપર પિઝા ફ્રી, બર્ગર મંગાવ્યું તો બર્ગર પર બર્ગર ફ્રી, એમ buy one get one free. Subscribe, story અને સ્ટેટસ લગાવવું ફરજિયાત છે, તો જ તમે આ ઓફર લઈ શકશો.
ને આ વસ્તુ ત્રણ વસ્તુ માટે છે, પીઝા, બર્ગર ને સેન્ડવિચ, ને સોમથી કરીને શુક્રવાર સુધી જ છે. તો ઓફરનો લાભ લ્યો. ને શતરંજી આપણી આવી છે ભાઈની વેબ સિરીઝ, એ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો ને ઇન્સ્ટાગ્રામમાં સ્ટોરી નાખો ને મેન્શન કરો એને, ને તમે ઓફરનો લાભ ઉઠાવો, બહુ મજા આવશે. એટલે એક પીઝા ઉપર એક પીઝો ફ્રી છે, એટલે લાભ લેવાનું ભૂલાય નહીં, બરાબર ને?
બરોબર.
સરખા તો હોય ઠામડા.
પૈસા ભૂલી ગયા એટલે ઠામડા ધોવા પડે.
અમારા ભાઈ ચોખટ કરજો તો
અમે અહીંયા ભાઈ પીઝા ખાવા આવ્યા હતા, પીઝા તો પૈસા દેવાના નથી બીજું ભાઈ
અવાજ ના કર, મારા વિડીયો બને.
ચાલુ.
ફ્લેશ ના દે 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 મન દે.
ના ના, ચાલુ કરીએ.
ના, ઓન કરવી પડશે.
મારામાં થઈ ગઈ ને.
ઓન તો
શું કીડ ભાઈ, તમે આ આ ભાઈને ઠામડા ધોરાવો યાર.
આને નીચે કર.
પૈસા નથી ભાઈ,
નીચે
ભાઈ પૈસા નથી દે એટલે
પૈસા લઈને આવો ખાવા.
આ ઝટકા કાલે મોર લાઈટ જોઈતો.
તો ભાઈ જ્યાં જાઓ હું પૈસા દઈ દેવાના, ના પછી આવો હાલ થાય ઠામડા ધોવાના
સિનેમેટિકમાં ઉતારું? સિનેમેટિકમાં ના લે, ઓમાં લઈ લે વિડીયોઝમાં.
થઈ ગયા.
બસ બસ, આટલી વારમાં જગાડી દઈશ.
બીજું ભાઈ ઠામડા ધોવે છે. સારો લાગ્યો ભાઈ ઠામડા ધોતો, ઠામડો ધોતે બાકી લાગે શૂટ કરે
હા, મસ્ત આવે ને
લાગે જોરદાર ઠામડા તો.
તારામાં, તારામાં શૂટ કરે એમ ઠામડા ધોવાનું.
મારા ભાઈ વિડીયો બને. ઓફર તો તમને કહી દીધી. હાચે એનો જ આપણે
ના ના, એમાંય વાયરલ થઈ ગયો. આને ઠામડા ધોવા પડે, એમાં ને વાયરલ થઈ જશે, બ્લોગ વાયરલ થઈ.
એની માને આ તો ઠામડા દોરાય.
આને એવો જડી ગયું ને,
મફતી હોય.
મારો તમને લાવશો ભાઈ બીજું ભાઈ ઠામડા ધોએ.
થંબનેલમાં રાખી દેજો ને બીજું ભાઈ તો ઠામડા
વાહ દોસ્ત, આવો કામ ન કરાય ભાઈ, પૈસા ના હોય તો ખાવા ના હોય.
તમે એ રાખી ઠામડા ધોવા પડે તો માણસો જોવા
હા, તો હું ચોરી લઈશ આ વિડીયો.
એ ભાઈ ચોરે વરે વસ્તુ ખોટી, એ મનસે મનસે કઈ નહીં ભાઈ.
ખાલી ફોટો તો રાખી દો ને.
ફોટો લઈ દીધો ને.
ના ના, થોડોક દે ખાલી એટલું કે.